બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, તમારો કેસ શું છે એ કયો.
હવે એ ગણોત તરીકે એવું કે છે કે હું કેસ કરું. હવે સાતબાર આઠ મારી નીકળે છે.
નહીં નહીં, ગણોત ધારા નીચે તો કેસ ચાલી ગયો ને, મામલતદારમાં ચાલી ગયો ને પ્રાંતમાં ચાલી ગયો.
હા, ચા ચાલી ગયું, પણ એ એક ધમકી આપે છે કે તમે સહયોગ કરી દો કે મને.
એવું થોડું હોય, કેસ તમે જીતી ગયા પછી કોઈ ધમકી આપે?
હા, એવું કે છે.
ગણોત ધારા નીચેનો કેસ છે, મામલતદારમાં જીતી ગયા, એ જ હુકમના આધારે વારસાઈ પડી છે અને વારસદાર વારસાઈ નોંધ ના મંજૂર કરવા માટે એને અરજી કરી હતી પ્રાંતમાં, એ પણ મંજૂર કરી છે.
હા હા, કે ગણોત ધારા. બરાબર છે સાહેબ. હમ.
તો હવે ક્યાં અટકે છે?
હવે હું કહું છું સાહેબ કે એ વસ્તુ મેટર એવી છે, કબજો એના પાસે છે.
કબજો કોની પાસે છે? તો કશું નહીં થાય. કાગળ તમારી પાસે, કબજો એની પાસે, ગણોત ધારા નીચેનો કેસ છે એટલે એમાં લેન્ડ ગ્રેબિંગ નહીં થાય, ટ્રેસ પાસે નહીં થાય, ફોર્જરી નહીં થાય, કશું નહીં થાય. હા, કાગળ તમારી પાસે, કબજો એની પાસે, સમાધાન થાય પ્રમાણે કરી લ્યો.
હા.
એને પૈસા જોતા હોય તમે આપી દો, તમારે જમીન જોતી હોય તમે એને ઉચક રકમ આપો, જે કાંઈ પતતું હોય પતાવો. હા, ભલે ભાઈ.
ઓકે સાહેબ, ઓકે ઓકે.
હા ખેડૂત મિત્રો, ઘણી વખત એવું બને કે નાડી આપણી પાસે હોય, નેફો સામેવાળા પાસે હોય, હા, ગધી આપણી પાસે, ફાર્યું સામેવાળા પાસે હોય, હાથી આપણી પાસે, અંબાડી એની પાસે હોય, તો સવારી ન થઈ શકે. અને જ્યારે કાયદેસર પાછું એ હોય, ગેરકાયદેસર નહીં, કાયદેસરની વાત કરું છું. ગણોતિયાનો કેસ છે, ગણોત ધારા નીચેની જમીન એને મળેલી છે, માલિક બીજા પાસે છે, આમાં ક્યાંથી ખાલી કરાવી શકાય? વર્ષો પહેલાનો કબજો છે, આઝાદી વખતનો ગણોતિયાનો, એટલે આમાં કશું થઈ શકે નહીં. ચાલો, હાવ નાનો એવો ફોન છે, એક પાકિસ્તાની મને મળી ગયો, સમજ્યા? મેં કીધું અય પાકિસ્તાની, કીધું હા. મેં કીધું યાર પિક્ચર અહીં હું આવ્યો છું? કે પિક્ચર જોવા. પાછો થોડાક દી પછી મેં કીધું અહીં હું આવ્યો છું? મને કે મેચ જોવા. પાછો એકવાર મળી ગયો, મેં કીધું અહીં હું આવ્યો છું? મને કે ગઝલ સાંભળવા. પાછો એકવાર મળી ગયો હોસ્પિટલમાં, મને કે અહીં હું આવ્યો છું? મને કે ઈલાજ કરાવવા. મેં કીધું એલા ગધેડાવ, પિક્ચર જોવા ઇન્ડિયા આવવું છે, મેચ જોવા ઇન્ડિયા આવી છે, ગઝલ જોવા ઇન્ડિયા આવી છે, ઈલાજ કરાવવા ઇન્ડિયા આવ્યું છે, તો બુદ્ધિના બળદો અલગ દેશ હું કામ માંગ્યો? મને કે બોમ્બ ફોડવા. મેં કીધું બોમ્બ ફોડવા પછી ઇન્ડિયા જવું છે? હાલો મહણિયાવ.